નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર GCAS પોર્ટલ પરથી એડમિશન લેવાનું હોય એ વિદ્યાર્થીઓને કયા કયા સ્ટેપ્સ ફોલો કરવા પડશે એના રિલેટેડ જે ઓફિશિયલ પરિપત્ર GCAS પોર્ટલ પર બહાર પાડવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. જે વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન GCAS પોર્ટલ પરથી જે પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર લેવાનું હોય તો એની છેલ્લી તારીખ છે એ તેર છ બે હજાર ચોવીસ છે. એટલે કે જે વિદ્યાર્થીઓ પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એમની કોલેજ પૂર્ણ કર્યા પછી એડમિશન લેવા માગતા હોય એવું હોય ફરજિયાત તેર છ બે હજાર ચોવીસ પહેલાં ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કરવાનું છે. તો આની અંદર વિદ્યાર્થીઓએ કયા સ્ટેપ કરવાના છે અને કઈ તારીખે કરવાના છે એના રિલેટેડ જે એક ઓફિશિયલ પરિપત્ર છે એ GCAS પોર્ટલ પર બહાર પાડવામાં આવે છે, એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, એને પણ જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એના માટે જે ઓફિશિયલ પરિપત્ર છે એ છે steps to be followed by university and colleges for admission process in P G program included B Ed, B L I S C etcetera through GCAS. એટલે કે આની અંદર એમએ, એમકોમ, એમએસસી વગેરે જેવા જે પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સેસ છે એના સાથે સાથે બીએડનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. Without entrance test slash interview extended timeline, એટલે કે જેની અંદર કોઈ પણ પ્રકારની પ્રવેશ પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ તમારે આપવાનો નથી. એની અંદર તમારે કયા કયા સ્ટેપ વિદ્યાર્થીઓને કરવાના છે એના એની રિલેટેડ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો પહેલા નંબરે છે કે પહેલાં છે અહીંયા તારીખ આપવામાં આવેલી છે, એના પછી સ્ટેપનો નંબર આપવામાં આવેલો છે, તમારે શું કરવાનું છે અને આ કોને કરવાનું છે. આ સૌથી અગત્યનું છે કે વિદ્યાર્થીઓએ કયા કયા સ્ટેપ કરવાના છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. તો સૌ પ્રથમ છે એકવીસ પાંચ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ સુધીમાં application fill up, choice filling, registration, fee payment, submission by students on GCAS portal. એટલે કે સૌ પ્રથમ તમારે જે તમારી એકેડેમિક ડિટેલ્સ, પર્સનલ ડિટેલ્સ છે એ નાખવાની છે, એટલે કે એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરવાનું છે, ચોઇસ ફિલિંગ કરવાની છે, જે ત્રણસો રૂપિયા તમારે ફી હોય છે એ ફી ભરવાની છે અને submission by students on GCAS portal, એટલે કે તેર છ બે હજાર ચોવીસ પહેલાં તમારે તમારી કોલેજ પસંદ કરી ત્રણસો રૂપિયા એપ્લિકેશન ફી ભરી અને એને છે ફાઇનલ સબમિટ કરી દેવાનું છે. અને આ કોને કરવાનું છે? વિદ્યાર્થીઓએ કરવાનું છે. એના પછી જે ચૌદ છ બે હજાર ચોવીસ સ્ટેપ એક કરવાનું છે, data pull and pushup pull push by GCAS and colleges. તો આ કરવાનું છે GCAS અને યુનિવર્સિટી, એની અંદર વિદ્યાર્થીઓએ કંઈ જ કરવાનું નથી. તેર પંદર છ બે હજાર ચોવીસથી ચોવીસ છ બે હજાર ચોવીસ દરમિયાન Final admission offer preparation and offer admission through GCAS portal. આ કોને કરવાનું છે? યુનિવર્સિટી અને કોલેજીસ. એની અંદર પણ વિદ્યાર્થીઓ કંઈ જ કરવાનું નથી. જે વિદ્યાર્થીઓને કરવાનું સ્ટેપ છે એ છે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન reporting by students, university slash colleges. તો પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જો તમારું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થઈ જતું હોય તો તમારે જે કોલેજની અંદર તમારું સિલેક્શન થતું હોય ત્યાં તમારા જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને પહોંચી જવાનું છે અને ત્યાં તમારે જરૂરી ફી ભરી અને એડમિશન છે જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવીને લઈ લેવાનું છે. જો તમારું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી તો તમારે કયા સ્ટેપ છે એ ફોલો કરવા પડી શકે છે? તો એક સાત બે હજાર ચોવીસથી બે સાત બે હજાર ચોવીસ દરમિયાન રાઉન્ડ ટુનું સ્ટેપ એક હશે, data pull push by GCAS and colleges. આ જીકાસ અને યુનિવર્સિટી દ્વારા કરવામાં આવશે. એની અંદર વિદ્યાર્થીઓ કંઈ કરવાનું નથી. ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન step two, new admission offer preparation as per the remaining intake and offering admission through GCAS portal. આ પણ યુનિવર્સિટી અને કોલેજ દ્વારા કરવામાં આવશે. અને જે હવે વિદ્યાર્થીઓને કરવાનું ત્રીજું સ્ટેપ છે એ છે છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન સ્ટેપ ત્રણ, રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ. એટલે કે જો તમારું રાઉન્ડ બેની અંદર સિલેક્શન થઈ જાય છે, તમે જીકાસના પોર્ટલ પર જઈ ડેશબોર્ડની અંદર તમે જોઈ શકો છો કે તમને કઈ કોલેજ છે એ ઓફર કરવામાં આવેલી છે. જો તમારે એક કોલેજની અંદર એડમિશન લેવાનું હોય તો તમારા જરૂરી ડોક્યુમેન્ટ્સ, નવો એડમિશન ઓફર લેટર જે તમે જીકાસની તમારા ડેશબોર્ડમાં જઈને તમે ડાઉનલોડ કર્યો છે એ, અને જરૂરી ફી લઈ યુનિવર્સિટી અને કોલેજમાં પહોંચી જરૂરી ફી ભરી અને તમારા જે નંબર પર એક ઓટીપી આવશે એ ઓટીપી આવી અને તમે તમારું એડમિશન છે એ કન્ફર્મ કરાવી શકો છો. હવે આપણે વાત કરીએ કે જે યુનિવર્સિટીની અંદર પ્રવેશ પરીક્ષા લેવામાં આવતી હોય એની અંદર કઈ રીતે એડમિશન થશે. તો steps to be followed by university and colleges for admission process in post graduation program including B Ed etcetera through GCAS after conducting entrance exam slash interview. હવે કે આની અંદર વિદ્યાર્થીઓનો ખૂબ જ અગત્યનો ફાળો રહેલો છે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓએ એન્ટ્રન્સ ટેસ્ટ આપવો પડશે એડમિશન લેતા પહેલાં. તો આ સ્ટેપ છે એ તો એ તો વિદ્યાર્થીએ જ કરવાનું થાય, તો એના માટે એમના માટે ખૂબ જ અગત્યની ઇન્ફોર્મેશન છે અહીંયા આપણે જોઈએ તો તો એકવીસ પાંચ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન આ વિદ્યાર્થીઓ એમનું ફોર્મ ફિલઅપ કરવાનું છે. જે કોલેજની અંદર એડમિશન લેવા માગતા હોય એનું નામ ત્યાં લખવાનું છે, ત્રણસો રૂપિયા ફી પેમેન્ટ કરવાનું છે અને submission by students on GCAS portal. તો તેર છ બે હજાર ચોવીસ દરમિયાન જે વિદ્યાર્થીઓ એન્ટ્રન્સ ટેસ્ટ સાથે એક્ઝામ આપવાના હોય એમને પણ જે છે એ ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ કરી દેવાનું છે. ચૌદ છ બે હજાર ચોવીસનું જે પહેલું સ્ટેપ છે એ જીકાસ, યુનિવર્સિટી અને કોલેજ દ્વારા કરવામાં આવશે. અને જે મેઇન સ્ટેપ છે પંદર છ બે હજાર ચોવીસથી ચોવીસ છ બે હજાર ચોવીસ દરમિયાન final admission offer preparations, offering admission through GCAS portal after conducting entrance test slash interview. University will declare dates and guidelines for the same and inform the students. એટલે કે તમે જે કોર્સની અંદર એડમિશન લેવા માંગતા હોય એની અંદર જો કોઈ પણ પ્રકારની એન્ટ્રન્સ ટેસ્ટ અથવા ઇન્ટરવ્યૂ તમારે આપવાનું થાય તો એના રિલેટેડ જે પણ સ્ટેપ છે એ વિદ્યાર્થીઓએ કરવાના થશે. એટલે કે તમે જે યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માંગતા હોય, ફોર એક્ઝામ્પલ તમે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માંગતા હોય તો તમારે એની વેબસાઇટ જોતા રહેવાનું છે. ત્યાં જે પણ પ્રકારની એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવતો હશે એની તમામ તારીખો છે એ જે તમામ તારીખો અને તમામ વિગતો છે એ ત્યાં યુનિવર્સિટીની વેબસાઇટ પર શો કરવામાં આવશે. તો જેને એન્ટ્રન્સ ટેસ્ટ હોય એમના માટે આ સ્ટેપ ખૂબ જ અગત્યનું થઈ જાય છે. અને પછીનું જે સ્ટેપ વિદ્યાર્થીઓએ કરવાનું છે એ છે પચીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ્સ, એટલે કે તમે તમારો એન્ટ્રન્સ ટેસ્ટ આપી દેશો, પછી જે તમારું ફાઇનલ મેરિટ બન્યું છે એના આધારે તમને જે પણ કોલેજની અંદર એડમિશન મળતું હોય તમારે ત્યાં જઈ અને તમારું એડમિશન છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. પછી એના માટે રાઉન્ડ ટુ બહાર પડશે એક સાત બે હજાર ચોવીસથી બે સાત બે હજાર ચોવીસ દરમિયાન. Data pull and push up by GCAS and colleges, તો GCAS પોર્ટલ પર આ કામગીરી કરવાની છે. ત્રણ સાત બે હજાર ચોવીસથી પાંચ સાત બે હજાર ચોવીસ દરમિયાન જે નવો એડમિશન ઓફર છે એ તૈયાર થશે અને લાસ્ટની અંદર છ સાત બે હજાર ચોવીસથી નવ સાત બે હજાર ચોવીસ દરમિયાન આ સ્ટેપ છે એ વિદ્યાર્થીઓને કરવાનું છે, રિપોર્ટિંગ બાય સ્ટુડન્ટ્સ. એટલે કે જો તમારું રાઉન્ડ ટુની અંદર સિલેક્શન થઈ જાય છે એડમિશનની અંદર, તો તમારે તમારા જરૂરી ડોક્યુમેન્ટ્સ, એડમિશન ઓફર અને જે જરૂરી ફી હોય એ લઈ અને કોલેજમાં જઈ અને તમારો પ્રવેશ છે એ કન્ફર્મ કરાવી લેવાનો છે. તો આમ આપણે જોયું કે એન્ટ્રન્સ ટેસ્ટ વગર અને એન્ટ્રન્સ ટેસ્ટ સાથે વિદ્યાર્થીઓએ કયા સ્ટેપ કરવાના છે અને એમના માટે કઈ તારીખો ખૂબ જ અગત્યની છે. Thank you, thank you so much for watching.